પ્રશ્ન એક, સૌરાષ્ટ્રના પેરિસ તરીકે કયું શહેર ઓળખાય છે? અ Junagadh, B Surendranagar, C Jamnagar, D Porbandar. સાચો જવાબ છે સી જામનગર. પ્રશ્ન બે, બટાકા ઉત્પાદન માટે કયું શહેર જાણીતું છે? અ Deesa, B Sabarkantha, C Banaskantha, D Patan. સાચો જવાબ છે અ ડીસા. પ્રશ્ન ત્રણ, કયો ગ્રહ લાલ રંગનો ગ્રહ કહેવામાં આવે છે? અ નેપચ્યુન, બી ગુરુ, સી મંગળ, ડી શનિ. સાચો જવાબ છે સી મંગળ. પ્રશ્ન ચાર, કાચી કેરીમાં કયો એસિડ રહેલો હોય છે? અ citric acid, B lactic acid, C tartaric acid, D acetic acid. સાચો જવાબ છે અ સાઇટ્રિક એસિડ. પ્રશ્ન પાંચ, ગુજરાતનું રાજ્ય ફૂલ કયું છે? અ ગલગોટો, બી ગુલાબ, સી કમળ, ડી જાસૂદ. સાચો જવાબ છે અ ગલગોટો. પ્રશ્ન છ, ભારતનું પ્રથમ પ્રાઇવેટ બંદર કયું? અ Kandla, B Pipavav, C Mundra, D Mandvi. સાચો જવાબ છે બી પીપાવાવ. પ્રશ્ન સાત, અડાલજની વાવ કયા જિલ્લામાં આવેલી છે? અ Rajkot, B Ahmedabad, C Gandhinagar, D Jamnagar.
સાચો જવાબ છે સી ગાંધીનગર. પ્રશ્ન આઠ, ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? અ બનાસ, બી સરસ્વતી, સી ખારી, ડી રૂપેણ. સાચો જવાબ છે અ બનાસ. પ્રશ્ન નવ, ગુજરાતમાં કયા ટાપુ પર મરીન પાર્કનું નિર્માણ થયું છે? અ બેટ દ્વારકા, બી કાળુભા, સી પીરોટન, ડી પીરમ. સાચો જવાબ છે સી પીરોટન. પ્રશ્ન દસ, ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય? અ બોડેલી, બી જેસવાડા, સી જેતપુર, ડી ઠાસરા. સાચો જવાબ છે બી જેસવાડા.